નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ અને છોટાઉદેપુરને જોડતા તેમજ ગુજરાતથી મધ્યપ્રદેશમાં જવાના પ્રવેશદ્વાર સમાન ઘોઘંબાથી બાકરોલ તરફ જતા રસ્તા ઉપર ઠેક ઠેકાણે ખાડા પડી ગયેલા હોવાની તેમજ આ રસ્તો ખૂબ જ ખરાબ થઈ ગયો હોવાથી વાહન ચાલકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. આ બાબતે ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ઘોઘંબા મામલતદારને આવેદનપત્ર આપી અને ઘોઘંબાથી બાકરોલ જતા રસ્તાનું સમારકામ કરવા માટેની માંગણી કરવામાં આવી હતી. આ ઉપરાંત ઘોઘંબાથી બાકરોલ તરફ જતા રસ્તા ઉપર જ વાંકોડ ગામનો જે પુલ છે તે પણ જર્જરિત અવસ્થામાં હોવાથી તેને પણ કોઈ પણ અકસ્માત બને અને કોઈનો જીવ જાય તે પહેલાં તેનું પણ સમારકામ કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી ઘોઘંબા તાલુકા દ્વારા કરવામાં આવી છે અને આ અંગેનું આવેદનપત્ર ઘોઘંબા મામલતદારને સુપ્રત કર્યું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આજે ઘોઘંબા તાલુકા કચેરી ખાતે મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને મામલતદારશ્રીને સંબોધીને આપેલા આવેદનપત્રમાં ઘોઘંબાથી બાકરોલ તરફ જતા રસ્તા ઉપર 12 કિલોમીટરનો રસ્તો ખૂબ જ બદતર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે, અકસ્માતો બની રહ્યા છે અને જેના કારણે છોટાઉદેપુરને જોડતો આ સીધો રસ્તો હોવાથી ટ્રાફિકની પણ અવરજવર વધારે રહેતી હોવાથી આ રસ્તો ઘણા સમયથી સમારકામ થયા વિના પડ્યો હોવાથી જર્જરિત અવસ્થામાં હોવાથી તેને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અને તે માટે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. ઉપરાંત આ રસ્તાની સાથે સાથે જ રસ્તા ઉપર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ વાંકોડ ગામ પાસેનું જે પુલિયું જે છે તે પણ ખૂબ જ જૂનું છે અને અત્યારના સંજોગોમાં જોવા જઈએ તો ગુજરાતમાં એક પછી એક આકસ્મિક ઘટનાઓ બની રહી છે જેની અંદર લોકોના જીવ જઈ રહ્યા છે, ત્યારે વાંકોડનો આ પુલ પણ ક્યારેક કોઈ ભયંકર હાદસાનો શિકાર ન બને તે માટે આ પુલનું પણ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી અને તે અંગે યોગ્ય ઘટતું કરવા વિનંતી કરી છે.
આજરોજ આમ આદમી પાર્ટી ઘોઘંબા ટીમ દ્વારા માનનીય મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્રની રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. એમાં મુખ્ય બાબત એવી છે કે ઘોઘંબાથી બાકરોલ તરફનો રસ્તો જે ખખડધજ હાલતમાં છે સર, નવી ગાડી આવે તો મહિનામાં પણ એના સ્પેર પાર્ટ ઢીલા થઈ જાય એવો રસ્તો છે. એટલે રજૂઆત છે કે ભાઈ તાત્કાલિક ધોરણે એની પર ધ્યાન લે અને એની કામગીરી શરૂઆત કરે તો નવીન રસ્તો અમારા વિસ્તારના લોકોને મળે. અને બીજું, તલાટી કમ મંત્રીઓની તકલીફ છે, શોર્ટેજ છે. એક એક તલાટી પાસે 4 4 5 5 કે 10 10 ગામના ચાર્જ છે, તો એ ચાર્જના કારણે સાહેબ વહીવટીથી સમય મળતો નથી. કોઈ જગ્યાએ તલાટી હાજર હોય છે, કોઈ જગ્યાએ તલાટી હાજર રહેતા નથી, તો પ્રજાને ધરમ ધક્કા ખાવા પડે છે. કોઈ સામાન્ય વ્યક્તિ જાય તો સાહેબ હોય ના હોય ધક્કા ખાવા પડે છે. તો અમારી સરકારમાં રજૂઆત છે કે ભાઈ તલાટીની ભરતી કરે અને અમારા ગામના લોકોને ન્યાય મળે. પ્રવીણભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી, ઘોઘંબા તાલુકો.